રામ રામ ને સીતારામ. આ તો આપણે કોબી છે, તો એ કોક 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 ઉગી છે. તો આ બધી કોબી વાવેલી છે. કોબીમાં આપણે કામ કરવી છે, હમણાં તમને દેખાડું ઘડીક રહીને. તો આ આપણી કોબી છે, એવડી એવડી થઈ છે. અત્યારે ચોમાસામાં મહેનત બહુ પડે અમારો ભાઈ. ये हमारा सोना है, देखो ये सब. આ જો મેં તમને કીધું હતું ને કે આપણે તમે હું કામ કરું છું, આમાં દેખાડું તમને. આપણી કોબી છે આવડી આ, એમાં આપણે આ ખાતર નાખવાનું છે. ખાતર કયું હોય તો ખબર નથી, પણ ખાતર કીધું તે સાટી દેવી આપણે, બહ બહાટી બોલાવી દેવી, આપણું કામ જ એ છે. તો હું તમને દેખાડું, એક હાથે ફોન પકડું ને એક હાથે ખાતર નાખું, તમને દેખાડું. તો આ રહ્યું ખાતર, દેખાય ને મોરસ જેખું. બાકી આમ આમ નાખવાનું. આપણી પાસે ડબલ માણસોની સુવિધા નહીં, એટલે એક હાથે ફોન પકડવો પડે અને એક હાથે ખાતર નાખવી. તો આ વાત થઈ જાય તો કામ તો કરવું પડે. વરસાદ આવે છે, આપણી પાસે આઈફોન તો નથી, એટલા હાટું આપણો ફોન પલળે નહીં, એટલા હાટું હમણાં ઘડી કરીને બ્લોગ બંધ કરી દેવી. અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબર કરજો. નાના માણસોને સપોર્ટ કરશો તો અમારી જેખા આગળ આવશે. જો આ રહ્યું ખાતર. આપણે બ્લોગ બહુ મોટો બની જાય એટલે આટલું હવે બ્લોગ બંધ કરવી. આ કોબી છે આપણી, એમાં આખામાં ખાતર નાખવાનું છે. વરસાદ જેવો તેવો આવવા મળ્યો છે, એટલે આટલું બ્લોગ બંધ કરવી ને કામ ધંધો કરવા મળવી કાંઈ એમ કા ફટાફટ, નકર પાછા વરસાદ આવશે તો કાંઈ કામ નહીં થાય. હજી આમાં કપાસ છે ને એમાં ખાતર નાખ્યું ને ત્યારે તે એક બ્લોગ બનાવીશ, ત્યારે હું તમને દેખાડીશ કપાસમાં કેમ ખાતર નખાઈ. આમાં તો કોબીમાં તો ખાલી આમ છાંટવાનું તો હોય, આમાં વાંધો નહીં. હાલો ને તમને બ્લોગ બનાવીને દેખાડી દઈશ કપાસમાં આપણે નાખવીને ત્યારે. રામ રામ ને સીતારામ.